બેઠા
અલ્યા છોકરા,
કીધું શું જી આયા?
બેટા ગામમાં જોતો, હવે ઘેર જોતા શાકભાજી લેવા જોતો.
હા, કે કીધું ટ્રેક્ટર નરવું થાય ને તો મોકલજો, મારે કપા અળાવા છે.
કપાળ આવે છે એ બપોરે આવે બેટા, બપોરે આવશે હો.
ઓવ, બપોરે ને?
હાલ તો ડ્રાઈવર લઈને જોશે તે એક એરંડા છે કે પેલા તે એનો પલાવ મારવાનો છે એટલે કહેતો હતો.
હા, ઓવ, હા હા.
હા,
તમે તો એક્ટિવા જબ્બર નવું નવું લાવો છો.
એટલે આ છોકરા એક્ટિવા હમણાં લીધું, રોકડા પૈસે લીધું, રોકડા પૈસે.
હા હા,
અને હજી તો છોકરા કીધું બાપા તમને થાર ગાડી લઈ આલું.
થાર.
થાણ કીધું બાપા ફરો,
હા, તમારે તો ગામમાં વટ પડશે.
મારા છોકરા બહાર નહીં રહેતા અમેરિકા.
વાત સાચી છે.
હા,
હું અહીંયા જતો તો કંટ્રોલમાં મળે છે ને ઘઉં ચોખા ને એવું બધું.
હું કી છે?
તાણ ઓવ ચાલુ કર્યું છે.
એટલે ચાલુ કર્યું કંટ્રોલમાં, સેમેટીમ ચાલુ કર્યું તો હું મળે છે?
ઓવ, ઘઉં ચોખા ને પેલી મગની દાળ.
તું એ નહીં મળે છે?
હા, ઓવ, હા હા
હા તો હું લેવા આવું હેડો. શું કીધું? હા કારણ ભાઈ સમેટીમાં આવેલું જવા દેવાતું હ. 10 કિલો 10 કિલો ઘઉં લઈ આવું. હા
આ સમેટી વાળો શિખર કેટલો રહ્યો બાપનો દિયોર તાનનો. આ આઈના જવું પડે, મહિનામાં ખાલી 2 દાડા વેચવાનું હોય છે, એમાંય હમી રીતા વેચતા નહીં. તાણો હું આ માર ભીખ માગવાની. શિખર કેટલો રહ્યો આ શાની આઈને બેહી રહેશો ને મારે તો સાલ લેવાય જવું છે ને શાણા વાટીને આય. આ એક તો પર વધવાનું ને બધવાનું છે, બાદ જવાનું મારે તો. હવે આવ્યો એટલે તો લે.
અળો તમે ખોલો,
ઓહો,
પૂછ્યા વગર કા ખોલો તો અળો?
પણ કીધું એમને ખોલી દીધું.
અને કોકનો દીવાબત્તી તો કરવા દો એમને. હું વેલા વેલા આવી જાઓ, એકણ આવી જાઓ છો.
પણ આવા તો એમ કહું છું, મારે સાલ લેવા જવું છે, પછી મોડું થાય મારે તો, પછી ઢોરાને એક તો સરવા મેલ્યો છે હાલ તો આ ઈવન શોખ ના આવી જાય, શું કરવાનું મારે?
હા તો સાલ લેવાની, સાલ લઈને આવો બસ. હું આલુ જોડો, કોકને દીવાબત્તી કરવા દેવડો.
બધા બંધ કરી શોખ જતા રહો તો.
સોય બંધ કરવાનો નહીં. હું આ એમને સમેટી ખોલીને બેઠો છું.
કાલે આવી હતી પણ બંધ કરીને જતા રહેતા હતા એ તાર ડોહી.
એ તો વહેલા આવવું પડે, મોડા મોડા આવે તો કોણ આવે?
પણ 2 વાગે આવી હતી કમ્પ્લીટ.
કોણ આવે?
લે તો લે લો, કોઈ વાત નહીં થાય તો લે લો તું, લે તો લે લો. હા, કોઈ વધારે નહીં આવતું, 10 કિલો ઘઉં ને 2 કિલો ચોખા જાય, કોઈ વધારે નહીં આવતું તો.
હા પણ દીવાબત્તી કરવા દો, શાંતિ રાખો. અને તમારે કોમ હોય તો ઘેર જઈને પસાવો શાંતિ. હું એકલો જ છું, સોય જવાનું નહીં, બરાબર? ઉતાવળ ના કરો.
હા તો હું સાલ લેવાઈને આવું તાર.
કોઈ મારા કોથળા મારા ઘેર નહીં ભરી જવાના, બધા વેચવાના જ છે મારા.
હા એટલે બે આવું દિયા બત્તી કરવી.
બેહો નહીં તમે, જોડો મોડા વળો.
હા પગ તો લે લો, કોઈ વાત નહીં થાય.
હવે મોડા, પણ હાલ ટાઈમ નહીં મારે.
હા રેડો તો બપોરે આવું.
આજે બધું મારે પેલા તાજવાનું બધું હરખું કરવાનું છે, દીવાબત્તી કરવાની છે, બધું કોથળા બોથળા આડાવડા પડે છે, બધા હરખા કરવાના છે બધું. હવે પેલો તોલવાળો આવ્યો નહીં વ્યક્તિ, અને એ વાત હું તોલ લે જોડો.
હા રેડો, હું 2 વાગતા નહીં આવું.
હા આવજો. હા હું આવી ગયો વહેલા વહેલા.
હા હા.
મરી જાઓ. હારું હારું.
અરે ખાટાભાઈ,
અલ્યા મેઠાભાઈ,
અલ્યા હું કરો છો? આવો બધા.
ઉભા રહો, ઉભા રહો.
હા,
ઓહ,
જોજો પણ પડો ના લે આ ઢાળિયા ઉપર.
હા, હું કરે ભાઈ, આટલી ઉંમરે છો જપ વાય દો છે કયો?
તેમ શું કર્યું વાવેતરમાં? કોઈ કર્યું કે નહીં?
વાયતર કર્યું છે ને, 5 વીઘા કપા કર્યા છે, 5 વીઘા હું તો હળદ કર્યા છે અને 3 વીઘા ઘાસ સારો,
હા હા, ઓહો, એવું? અને એરંડા નહીં કરે?
5 વીઘા એરંડા.
તમારે તો 20 વીઘા જમીન છે ભાઈ. હું વાત છે, તમારે તો પાક્યું ધન પાકતું હે પાછું.
પાકન વિચાર છે. હમણાં બોર કર્યો, આ બોર બનાવે ને નવો.
એવું?
હોવે,
સારું સારું. ઘઉં તો આવ્યું બસ તમારે તો.
ઘઉં તો પડ્યા છે 70-80 મણ જેવા, તે ના હોય તો લઈ જજો.
હા, લઈ નહીં જવા, હું જઉં છું સેમેટીમાં.
ઓ લે, આ ભૂલી ગયો કહું છું, શું ઉપડ્યા કહું થેલી લઈ
એટલે સેમેટીમાં જવું છે, કંટ્રોલમાં જવું છે.
કંટ્રોલમાં?
પેલો મળે છે કાજે ઘઉં ચોખા ને દાળ, તે મુકો લેતો આવું તાણ જે મળે, છોડવું નહીં ગમે તે થાય.
તે એક કામ કરો કે કંટ્રોલમાં તો મારે આવવાનું છે, હેડો તે મુયાંગા છે, અમારે ઘેર થઈ નીકળી જઈએ.
હા, પેલી બેહો ને ગાયો, હા છૂટી છે
હા, એ તો અમારે પેલો યુવરાજ પેલો ફોન જોવા ને એ સારસિયાનું ઓળશે.
તે આબુ દળો બોલો ચાલો રન લઈને આવતા રહ્યા સમેટીમાં ને ઘઉં ને ચોખા.
હળો મારે ઘેર થઈ થેલી લઈ કેટ લઈ અને જઈએ કંટ્રોલમાં.
પેલા આગળ સમેટી વાળા કિલો ઓછું આલી છો ચોખા.
કિલો નહીં, જે 10 કિલો મળે એ લઈ રહેવાનું અને કિલો તેલ આલે ને તોય લઈ રહેવાનું.
હા,
આ તહેવારોમાં કોમમાં ના આવે.
બધો તળવા થયો હવે, બધું બધું શું મફતમાં આલી છે રહ્યા.
અને ડાળે લઈ રહેવાની. લે હળો.
શું કેવું તાણ?
હા સર.
રાજે સમિતિમાં વેળા થતી લઈ આવું. આ ઠેલે એક તો ડોહો જો ત્યાં મેલ દે છે ને, કશું ઠેકાણા જ નહીં હોતો. ચાલશે, આટલી લઈને જાઉં ને પાછો બંધ કરી દે કે રિશેષ પડી.
હાય, બાપનો દિયોર આવતો જ નહીં, કંટાળી જઈશું.
હું થયું માંગુ, શેમ બોલતી બોલતી આવું છું?
હા, સમિતિ વાળો મને તો રાજીનામું આલી દે, આખો ગોમ ભેગો થઈ કે છે 2 કલાક શેડી આવો.
શેમ હું થયું?
હવે હું કરવાનું? મારે સાલ લેવા જવાનું, એક તો ઢોર સરવા મેલ્યો છે, તે પેલા છોકરાને કીધું કે તું જોજે આટલો ઢોર આમ થેરો ના જતો રહો, હજી તો સાલ લેવાની છે, રોધવાન છે, બસ જવાન કે છે.
હા, તે ના પાડતી હતી કે
ના પાડી દીધી કે બપોરે આવજો, મારે દીવાબત્તી કરવાની છે. ખાલી દીવાબત્તી કરવા માટે મને ઘેર મોકલી લે.
આજ બપોરે જે શક્ય તો રિશેષ પડી એવું થોડી ચાલે. તો જે એ કેમ થોડી થોડી હેડવાનું હોય, ઈવન તો કે થોડી આપણે નવરા છીએ કે ટાઈમ જ આપણે જવાનું હોય.
તારું કરવાનું તો આપણે લેવાનું એટલે આપણે 10 આટા મારવા પડે કાલે.
ના હેડ, માં હંગાતે હેડ જે હું ના લઈ રહ્યો એ તાને હાલ જ જઈને લઈ આવવાનો.
શમ
આપણે કોમ ના હોય, હવે આદમી અંદર ના હોય, બહેરો કેટલો કોમ હોય.
એ તો વાત હાચી, પણ હું કરે કે હું તો કંટાળીને હેડી ઘેર.
હમણાં બીજું કોક આવે છે એટલે ફટફટ આલી દઈશું.
8:30 વાગ્યાની જઈતી તાણ 9:30 આવ્યો, કલાક તો ઈ બેહી રહી.
આપણે બોલતો નહીં ની મન આપણે બે હારી મેલે છે, મો આપણે ધક્કા ખવડાવે છે. હેડ, હું ના હાલે હેડ.
ભલા
હા.
તોરણ નહીં લે.
હા, તો ખાઈ ગયું.
ચોખાજો.
હું
હા તો ચોખાજો ફટાફટ હાલ દે એટલે પાછું જગ્યા થાય.
આપી દીધું.
હું કહું છું કે આ 8 કિલો ઘઉં આલ્યા છે, 9 કિલો ચોખા છે અને 800 ગ્રામ દાળ છે અને બધું કિલો દાળ મળે છે, 10 કિલો ઘઉં મળે છે.
હા
તો આ ઓછું છે માલ્યું છે મને?
એ તો ભાઈ આપણા આગળથી જે આવતું હોય ને એ જ આવે.
પણ આગળ કોણ હાલે?
આગળથી
પણ તને જેટલું આલ્યું એટલું લઈ લે ને, મગજ મારી કરે વગર. આલ્યું છે કાયદેસર આલ્યું કે નહીં આલ્યું? ઘણું ચોખા બોલ.
અરે કાયદેસર નહીં પણ ઓછું આવે એનું કરવાનું અમારે.
એ ઉપર જવાનું એટલું આલવાનું હોય.
એટલે ઉપર તો ભગવાન છે, બીજું કોણ છે?
મને આ કીને એટલું આલવાનું હોય, મારે કોઈ વધારે થોડું અમારે ઘેર લઈ જવાનું છે તે.
લે ભાઈ
આ મફતનું ખાશો ને તો ફૂટી નીકળશે એવો.
જા જા, સોનું મનો મફાઈ જવાનું ખાધા આગળ કીધા આગળ.
તાણે
લઈ નીકળો
મહેનત કરીએ છીએ, મહેનત કરીએ થોડો આરામનું ખાઈએ છીએ, મજૂરી કરીને ખાઈએ છીએ.
હા ફૂટી નીકળશે એવો.
નીકળો કરો ભાઈ. યાર તમે એક તો મારે કોઈ ટાઈમ ના હોય ને, એક તો ગરાકી ગરાકી પર ગરાકી આવે છે. ભલા ટોલિંગ કમ્પ્લીટ આવ્યું ને એ તો બધા બખાડા કરે તો હોય ને, આપણે જે કાયદેસર હોય ચાલો ને ભાઈ.
મારે તો હું કમ્પ્લીટ નહીં તોલતો, કમ્પ્લીટ તોલી છે.
હો એક કિલો ઓછો તો ઓછું તાણું.
હા તાણું.
મેઠાભાઈ, તમે છોકરાનું જોર બનાયા હો ભાઈ, અમેરિકા નોકરી લાગી.
હમ અરે આ કાટા ભાઈ ઈકણ સુપરવાઇઝર છે મારો છોકરો એક તો તાણે, અને એક વળી પાછો એન્જિનિયર છે.
હા, તે પગાર તો બેવાનો હો હો
પગાર એક સુપરવાઇઝર એનો તો મહિને 3 લાખ છે, 3 લાખ પગાર.
3 લાખ.
પેલો એન્જિનિયર છે એનો 2.5 લાખ છે. મારે તો કોઈ જોવું પડે એવું નહીં ભાઈ, એ સુખ શાંતિ જિંદગી કાઢવાની છે.
ઠંડા સોયલા ઊંઘ્યા ઊંઘ્યા.
હા
મારે ખેતીમાંથી હારું મેઠાભાઈ પાકે છે.
હા,
હું તો બાજરી કેટલી થઈ ખબર છે?
શેની થઈ?
70 મણ બાજરી થઈ.
અને ઘઉં લે કહેતા હતા ને
ખાઉં તો વળી કોઈ ટોટો જ નહીં, આ આખો ખંડ ભરેલો છે.
એવું?
તાને મેળ આવે ને તો ટ્રેક્ટર લાવવું છે ને, ટ્રેક્ટર લાઈન પાસે ગાડી લાવવી છે વ્યવસ્થિત.
હા એવું છે.
હા, હે
અલે મારે થાર લાવવી છે, છોકરા કીધું કે બાપા તમને થાર ગાડી લઈ આલું. હવે એક્ટિવા લઈ આલીશ કે બાપા તમારે ચોક વરસાદ બરસાદ પલળો એટલે કીધું તમને ગાડી હારી લઈ આલું. મૂકું તાણ બેટા લઈ આલો તો ફરવા થાય.
અને વાપરો લાવી જ દેવાની હોય.
હા
આપણા 500 પૈસાનો ટોટો છે અને આપણા પાંચ મિલકતો ઘણી છે.
સાચી વાત છે બગ.
તાને પછી અને મારે તો વળી બાજુવાળી 7-8 વીઘા જમીન ભાઈને હાલવાની છે કે હું તો મેળા તો લઈએ રહું.
હા એવું પણ પકો
આવ પણ આજે નહીં છોડવાનું. આપણા પાસે મિલકત ઘણી હોય ને પણ કંટ્રોલનું કશું નહીં છોડવાનું.
એ 10 કિલો હાલે ને ચોખા, 10 કિલો ઘઉં હાલે તો લઈ લેવાના. હું કીધું
અને જોઈ રહેવાનું કોટામાં એક આટલો ઓછું ના આવું જોવે. લેવડો.
કતી ના આવું જોવો ને.
હા, નકર મારા
અલે ખાટા ભાઈ તમે કોક ચોખા વાપવાનું કહેતા હતા ને?
ચોખા વાવવા છે ને, હો વાઈ દેવા છે 2 વીઘા.
હા ડોગર વાવો, ડોગર વાવો.
હા,
હવે તો ખાવાય તો બધું કોમ થાય લ્યા.
અને ખબર છે કંટ્રોલ વાળા પાછા હોશિયાર માણસ હોય.
હા
ઊંચાર એટલે ભણેલા ગણેલા હોય ને કે કાકા તમે થોડા આ બાજ રહેજો અને હું આટલું અડધો કિલો ઓછો આલું.
એ હું હાલે એક 25 ગ્રામ ઓછું હાલે ને તો આ તો ઝઘડો થઈ જાય, શોખીન વાત છે ને.
ડળો તાને.
અને વધારે આપણા બે ટાઈમ નહીં, ફટ લઈને કે જોખ્યા લેટ.
લાઈનમાં ઊભું નહીં રહેવાનું.
આ ગરમીમાં અમે નહીં રહી એકતા બે જણા આવો તાણે.
હા લડો.
હવે શિખર અત્યારે નાટક કોઈ કરે ના તો સારી વાત છે. તો ખરા. લે હાલ દે. હવે તો હાલશે કે દીવા બત્તી બત્તી થઈ જાય.
બત્તી થઈ જાય, દીવા બત્તી.
લે
લે
લે આમ આવી.
લે તુલ દે.
લાઈનમાં મેં લાઈનમાં શાંતિથી ઉભો રહો, બખાડા કરે કર, બખાડા કરે શાંતિથી ઉભો રહીને કહું છું.
બોલાય છે.
બોલા
હા,
મને જે થાય હાલ દેજે. લે જોયાથી
કેટલું હાલવાનું છે?
આમાં કેટલું હાલ લે છે? હાલ પેલો કેટલું હાલ પેલા શંકરને તો તાર થોડું વધારે હાલવાનું હોય.
એટલું જ ને?
કેટલું?
9 કિલો ઘઉં આવશે, 9 કિલો.
હા
9 કિલો ઘઉં ને 8 કિલો ચોખા.
એનો
આવો બધાને હરખું હોય, અલગ અલગ આવો બધાનું વાત કરો છો.
થઈ ઘરના સભ્ય પ્રમાણે અલગ અલગ ના આવે.
એ તો કહું છું.
બધા હરખું મારે મગજ મારી કરે ભરો ને તમે
જે હાલે ને એટલું લેવાનું મંગમાં.
અને પહેલી વખત અંગૂઠો નતો આવ્યો એટલે હમુદું નતું આલ્યું, અને આ વખત ક્યાં 9 કિલો આવશે.
બેહો ગાડી. આ પાછો નેટવર્ક નો લોચા છે.
હા, નેટ બંધ થઈ ગયું. અમે આલો ને એટલે નેટ.
ફોડી નાખો કે પથરો મેલી
મંગમાં માપમાં બોલો.
ના આવતો તો ફોડી નાખે, બીજું લાવી દેવાય.
એ મંગમાં મગજ મારી હોય કરવાની નહીં પાછી.
આ અમે વસ્તી
હાલ એટલું લેવાનું હોય, અંગૂઠ ના થોડું જોરે ચાલે, ઘરનું હાલ લે. મેં
અમે એમને કીધું કે ઘરનું આલો, મને અમારા હકનું લેવું છે, બરાબર? અને અમારે જે આવતું હોય એ આલો.
તે બક બક કરો છો.
તું બધા બોલે નહીં, નકર ભોડા મેલે તો મરી જઈ એની તોલવાય નહીં ઉભો રહે હમણાં હાલ. મારા આગળ મગજમારી ના કરવાની, હારામાંથી હારી શું હું તો
હા
નહીં હાલવું લ્યો.
બખાડા કરે ભરો શાંતિ, લેવો તો ભરો શાંતિ.
તાણ તાણ
કહી દે તને તારા ભજન.
એ ભલા તો બોલો શાંતિ તો ભરો, બેહો શાંતિ. હાલ નહીં મળે, નેટવર્ક આવશે ને તાણે મેળ પડશે તમારે.
નેટવર્ક તો આવી રહ્યું, નેટવર્કમાં ના અમારે શું લેવા દેવા
પણ એ મારા મોંએ બધું એન્ટ્રી પાડવી પડે, એમને ના મળે તમને તો મારે આગળ બતાવવું પડે બધું.
કે જો.
વાત કરો છો તે
તે મોબાઈલમાં નહીં નેટ?
મોબાઈલમાં ના હોય, મોજ નેટ હોય,
ઓન તો તાકાત આ તો આપણા વસ્તુ માગવાની ને આપણા ભીખ માગવાની.
વાઈફાઈથી ચાલુ હોય તો બધું, મોબાઈલથી ના ચાલુ હોય. આ મારા હળા ભણ શીખે શોધી હેડ્યા છો, કઈ ખાવાની ખબર પડે ના, એમને બખાડા કરો છો.
આપણે
અભણ કોઈ નહીં અમે.
તા હું એક નહીં હોય ટાઈમ પાસ કરો બેસી રહ્યો. વાત કરો, મારે કોમ હોય ના હોય એવું નહીં.
નંબર આવેલો બોલીને આવું ચિંતા કરજો.
અરે ઠેલું બેલું મેં કહીએ, હું આવે છો મેં કીધું અંદર બે.
ટીણા હો આવો આવો
બેઠા બા, આવો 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 ખડા બા બે
લે ભાઈ હેડ તોલ દે હેડ આપણો પડશે.
હા બા, હેડા બા, લાવ
બે.
આવો.
લાવ.
બે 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 વાંધો નહીં.
અરે બે બે હો, અરે બે ખુરશી, અરે ખુરશી બે બે
બે બે બે બે તારે પાછું. હા બે ખાટા ભાઈ.
બે.
એ ભગવાન,
બે બે
અરે આ તમે કીધું તો હું ઘેર મોકલાઈ દો, તમે શું કાં ટોપું ખાધું બે હોય?
આ વાળી નવરા તમે મોકલે આવજો ભાઈ, બંને બે જણા જતા જઈએ.
ઓટો મારતા આવીએ કંટ્રોલોમાં.
ના ના તમારે, અરે ના આવ્યો તો હું ઘેર મેકલાઈ દેતા, પણ ભાઈને મેકલો જ નહીં.
જોજે, આ ઈવન આયા એટલે શું આ ખુરશીઓ આલી દીધી અને આપણને ભોય બેહારવાનું કીધું. અને શું જોજે આ શું હાલવાનું કહેશે. ઈવન શું કોઈની જરૂર છે? કોઈની જરૂર છે?
પૈસા ઢગલો શું તોય ને.
ટીણા હું મળે છે ભાઈ?
તમારે શું જોવા છે કેમ? બધું મળે.
હા
હા, તમારે જો દાળ, ચોખા, ઘઉં, તેલ, ખોડ બધું મળે.
એવું?
સણા રહી ગયા, સણા છે.
એ તમારે નહીં, તમારા માટે નહીં.
હા, પૈસા વાળાને બધું હોય, ગરીબાને કોઈ ના હોય.
પૈસાવાળાનું વાંધો કાર્ડ છે, કાયદેસર બીપીએલ કાર્ડ છે, કાર્ડ છે.
એટલે આ કાર્ડે પણ ભૂલી ગયો લે છોકરા, કાર્ડ ભૂલી ગયો છું.
કાર્ડ ભૂલી જા. અરે કશો વાંધો નહીં, કાલ મેકલાવજો કાર્ડ.
હા
કાર્ડની કોઈ જરૂર નહીં. આવડા મોટા
હા, તમારી એન્ટરીઓ ના પડે, અમારી એન્ટ્રી પડે. તણા મને દોણા મળો. તમારી એન્ટરીઓ ના પડે, અમારી એન્ટ્રી પાડવી પડે.
આ કોણ છે?
આ ગોમનો જ છે.
ગોમના બાર જ નહીં હોય કા?
મેઠાભા, તમારે આવી ગયું કરતું ચેક કરીને કમ્પ્લીટ કરીને તમારી કોથળી મેલી દો.
હા એવું છે? હા
મારી વાત સાંભળો.
લ્યો, તમે તો કટ્ટો આવી ગયો બાર.
મેઠાભા, તમારે દાળ ને બધું આવી ગયું, ખોડ બોડ બધું કમ્પ્લીટ તોલીને મેં કટ્ટા મેકી દીધું.
હા ચોખા બધા બધું.
હાવ હાવ.
મારે તો લઈ ગયો. લા હાલો ફટાફટ હેળો.
હા
અહીં આપણે તન્નો બેહી રહ્યો તો ઈવન તો તોલાઈ જ ને આપણે એમને ઊભો રહ્યા છીએ.
જો મેઠાભા, ભલે તમને ખોટું લાગે પણ તમને એક વ્યવહારિક વાત કરું. તમારો હવન
2 મિનિટ ઉભા રહેજો. કહું છું થોડા ચોખા કરી આલજે કે. હા હા રેડ.
તે લઈ જાઓ છો ના પાડી.
હા
તમારે ચોખા જે દાળ બાળ જે જોતું લઈ જાઓ.
હા તમારું જ છે, તમારું જ છે.
હબળો હબળો, બંધો.
ગોમાળણ શું છે?
તમારે કાર્ડ નહીં હોય ને તો તારે વાંધો નહીં, મારે હાલ નેટવર્ક નહીં આવતું, એ તો બસ પછી એડની પાડી દો.
હા હા કશો વાંધો નહીં, હો.
હા તો આપણે લઈ લઈએ નેટવર્કમાં, આપણે શું જરૂર છે? હાલ દો મને લ્યો.
તમને ખબર ના પડે, બોલ્યા કે ઉભો રહો.
દાળનું કટ્ટું હમણાં મોડા લેવા આવશો. દાળ
શું ના પાડી પણ તમને.
હા લડો.
હા રે મને હો. હા
જો મેઠાભા, તો કહી દઉં વ્યવહારિક વાત. આ તમારે નહીં આવતું આટલું બધું, જે આવતું એ વ્યવહારિક એ લો. તમે ગરીબોનું શોથી લઈ લ્યો સાહેબ કેજો.
તમારે હું નહીં ઘેર.
અમારો એ ખાવા દોડા નહીં. અમુક પોર તો હું બાજુ વાળાની મોસીના ઘઉં લીધા હતા. જો મેડમ, આ બધું વ્યવહારિક, તમે તમારું વ્યવહારનું હોય એ લ્યો. અમે પોર તો મારે આ આગલા મહિના તો હું ઘંટી બધી લોટ લાઈન ખાધું હો. અમારે અમુ તો ઘઉં દોણા નહીં કે જમીન નહીં અમાર.
હવે હોયથી લઈ
હમ તો શું મજૂરી કરવા જઈએ? મજૂરી કરીએ એટલું ઘરમાં લાઈન ખાઈએ છીએ. કેટલું બધું છે, તમારે શું ચોય લેવા જવું પડે એમ છે. છોકરા નોકરી કરે છે, 10 વીઘા જમીન છે. હા, બધું છે તમારે.
આમ ખાટાબા તમારે 20 વીઘા જમીન છે, શું વધારે છો લેવા જાય? ઘર હેતરમાં વાવા તો મળી રહે. અમારે તો હેતર એક એક વીઘો જીમાં ઢોર રાખીએ કે ઘઉં આવીએ. થોડું તો અમારે ગરીબોને સમજો.
કાકા, વાતમાં દમ છે, શું કેવું ના?
બોલો મેઠાભાઈ. કોની વાત બધી સાચી છે હો, સાચી વાત છે.
હા, અરે આપણે સવારેથી છીએ અને આપણે 10 કિલો ઘઉં માટે શું કરીએ છીએ આપણે બે જણા ના? હા
અને મોય મેઠાભાઈ ખરું ને, આપણે લેવા આવ્યા તો ભલે આયા, પણ હવે લાઈનમાં ઊભું રહેવું પડે.
હમ લાઈનમાં ઊભું, હું તો લાઈનમાં હું કહું ઊભું રહેવું પડે. હવે હું કહું આપણા વસ્તુ આ જે છે ને સમેટી મળે ને એ આપણો હકદાર જ નહીં ભાઈ. આપણે તો જો મારા છોકરા બે અમેરિકા છે, તારા 20 વીઘા જમીન છે, એટલે આપણે હું ભૂખ છે યાર. આ બાપડો ગરીબ છે, એમને કશું એમના પર આ સમેટીનું લોહી તાણું ખોય છે અને મજૂરી કરી એમના મોટા જાય સારું કે આપણે તો ઘણું આલી છે ભગવાને લ્યા ભાઈ.
સારું ને, ઘણું ઘણું તે આયા આયા આલજી.
હા, આ તો હું આપણા પણ બે પૈસા જેટલા સમેટીવાળો આપણા વશે પાળે છે, નકર આપણા એ દશા આવે ખબર છે.
એ વાત સાચી છે.
હા, સમેટીવાળાને કહીએ કે ભાઈ હવે આવું ના કરતો. હા
વાત સાચી.
ભાભી, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય.
અમે વળી આવું છે થોડા સવારથી હતા ત્યાં આ કંટ્રોલમાં આ સમેટ.
એમ નહીં, તમે આયા ને તમને તરત આલી દીધું.
હા
હું ત્રણ દાડાથી ધક્કા ખાઉં છું તો એ હજી કે 9 કિલો આલ્યો અને તમને કટ્ટા ભરી આલ્યો, તો અમારા ઘર છે રીતના ચલાવવાનું?
સાચી
બીજું કઈ કેવું થતું, તમે તમારા હકનું લઈ જાય ના નહીં.
સાચી સાચી. હકનું એ ભાભી અમારે નહીં લેવું, અમારે તો ભગવાને ઘણું આલ્યું છે. અમારે મારા બે છોકરા અમેરિકા છે, ઓન જમીન છે. પણ બેટા અમારી વાત ભળે હવે.
હા બોલો બોલો.
જો તું એ મને મોને છે, અમે તને એવું નહીં કહેતા, પણ બેટા હવે અમારું છે ને જે રેશન કાર્ડ એની જગ્યાએ અમને આલજે, બરોબર છે?
જે અમારું મળતું હોય ને જે અનાજ એવો અનાજ દેજો ભાઈ, ઘણું છે.
હમ અલે અમારે તો ઘણું બેટા છે. હો હા, એટલે લે આમાં અમારે લેવું નહીં, આલજો
હા મેડમ, હા
લેજો.
પાછો લે.
મારી વાત તો સાંભળો. પણ ઓમો થયું છે એવું ખબર છે પાછું?
હા હમ
એક તો આ તમે એક તો પૈસાવાળા છો બરાબર, બંને જણ, એટલે આમ તો કાયદેસર રેશન કાર્ડ તમારું હોય જ ના, પણ એક તમારા પૈસાના લીધે શરમના કારણે હું આ બધું સેટિંગ કર્યું છે અને વસ્તુ ખોટી પડે મને ખબર પડી.
હા હા, વાત ના વાત સાચી છે બેટા. હો સાચી વાત છે, ખોટી સાચી વાત છે બેટા,
ભૂલ તો મારી જ કહેવાય કે ના કહેવાય?
સાચી વાત છે બેટા.
શેમ કે હું તમને જો પૈસાવાળા તો તમને આલું છું ને ઓને કશું નહીં તો એ નહીં હાલતું, એ ઓની વાત સાચી છે આમ તો.
સાચી બેટા. આજે જ આ રીતે અમને ખ્યાલ આવ્યો કે સારું અમારે ના લેવાય આ રીતે.
ના લેવાય.
આ રીતે ગરીબનું અમે લઈએ તો બાપડા ગરીબોને તો શોથી મળવાનું છે આ રીતે.
હા તો એક કામ કરો લે, હું કરું તમારે કેળો.
મારી વાત સાંભળો, આ બધું છે ને એ આ રીતે કોઈ હોય ને હાલજો, બરાબર બેટા?
હા હા બોલો.
હા
હા તો કશું કશું વાંધો નહીં, હા વાંધો નહીં, વાંધો નહીં.
હા, શું કીધું? અને ભાભી અમારી ભૂલ છે, બીજું તો શું કહીએ કયો?
ના ના, તમારી આ તો પણ તમને હાલતા હોય તો તમે શું કરવા? હવે તમે જ સમજો કે આપણને પાકા પાકા ભણે મળતું હોય તો આપણે શું કરવા ઊભા થઈએ? આવું છે તમારે બધું.
ના
હા વાંધો નહીં,
લે હળો,
ના વાંધો નહીં. હા લે હો, એ ભાઈ હાલ દે હળા.
લઈ જાઓ.
અને તમે હારા કેવો હોય ને કે અમને સમજ્યા, નકર અત્યારે તો કોણ સમજે ભાઈ?
લે હળો, અમે જઈએ અને હેડો મેઠા ભાઈ.
ઉભા રહો કે યાર,
અલ્યા હજી હું રહી જાય છે યાર.
આ પ્રેક્ષકોનું કહેવાનું છે યાર, આપણા વિડીયો જે જોવો છે એમને.
હોવે
તો મિત્રો જો આ રીતે આપણા ઘેર છોકરો કોઈ નોકરિયાત હોય, પ્લસ આપણું થોડું સારું હોય તો આ રીતે ગરીબોને મળતું હોય. હું તો કોઈ ગમે તે હોય ગામમાં તો એમને આપવા દેવાનું, લાભ લેવા દેવાનું. આપણે ઘણું હોય તો શું કરવાનું પછી? આપણે કોઈ એવા લાઈનમાં કે હું તો કોઈ ઊભું રહેવાનું કોઈ જરૂર પડતી નહીં, બરોબર છે.
કોઈ મતલબ નહીં.
અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ. તો મિત્રો આ વિડીયો કેવો ગમ્યો એ અવશ્ય કોમેન્ટ કરજો તમને. હા,
હજી થોડી કોમેન્ટો ઓછી પડશે, દબાઈને કરો.
જે પણ જેટલા જોતા હોય બધાનું કોમેન્ટ ફરજિયાત. હા, જય માતાજી.
લ્યોળો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.